નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ અને એનું આ સબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 20/1/2025, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખશો, કારણ કે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ અત્યારે તમને સૌથી પહેલાં મળી રહ્યા છે અને એ પણ ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. તો બજાર ભાવમાં આગળ વધીએ, પણ હા, વિડીયો પૂરો થાય ત્યાં તમને બે મહત્ત્વના વિડીયો જોવા મળશે. એમાં એક નવો સર્વેનો વિડીયો છે અને બીજો જે વિડીયો છે એ વિડીયોમાં આપણે પશુપાલનને લગતી એક્સપર્ટ આરે વાતચીત કરી છે અને એમાં તમને ઘણી બધી માહિતી મળશે. 50 મિનિટનો વિડીયો છે અને ગીર ગાયના ગૌપાલનથી એ વર્ષે 2થી 2.5 કરોડનું ટર્નઓવર કરે છે, તો કેવી રીતે એ આગળ વધી રહ્યા છે, એને કઈ રીતે એમાંથી પ્રોફિટ મળી રહ્યો છે, એ બધી માહિતી તમને એક પશુપાલનના વિડીયોમાં મળશે. એટલે વિડીયો જરૂરથી જોઈ લેજો. આપણા બે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવનારા દિવસોમાં તમને ઘણા નવા નવા વિડીયો જોવા મળશે. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 790 રૂપિયાથી ઊંચો ભાવ 904 રૂપિયા હતો. ઘઉં 598થી 642 રૂપિયા. કાળા તલ આજે 3850થી 4100, મગ 1155થી 2025, સોયાબીન 780થી 830 રૂપિયા, રચકાનું બીજ 2700થી 3475, પીળા ચણા 1050થી 1248, સુવા 1125થી 1265 રૂપિયા, સફેદ ચણા આજે 1200થી 2317, વટાણા 400થી 600 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે બાજરીની આજે તો 460થી 485, તુવેર 1240થી 1680, રાયડો આજે 1080થી 1129, હજમો 1250થી 1250 રૂપિયા, ગુવારનું બીજ 980થી 1020 રૂપિયા, એરંડો 1200થી 1241, રાઈ 1140થી 1270, સિંગફાડા 1040થી 1290 રૂપિયા, વરિયાળી 1145થી 1420 રૂપિયા. કલંજીની જો વાત કરીએ આજે તો 2015થી 2220 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 135થી 475, લસણ 1601થી 3606, અડદ 1200થી 1634, ધાણા 1170થી 1511 રૂપિયા, ધાણી 1200થી 1550, તલ 1700થી 2250, ઝીણી મગફળી 970થી 1260, જાડી મગફળી 940થી 1170 રૂપિયા, કપાસ 1325થી 1520 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 4000 રૂપિયાથી 4296 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને આ બે વિડીયો દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ લ્યો અને એ ખેડૂતભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, આ ખેડૂતભાઈ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવનારા દિવસોમાં તમને નવા નવા જે પાકોના સર્વેના વિડીયા હશે એ બધા આમાં જોવા મળશે અને બીજા ખેતીને લગતા વિડીયા આપણા ખેડૂતભાઈ ચેનલમાં જોવા મળશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.